નમસ્કાર મિત્રો, વહેલી સવારે ગુજરાતીઓની છાતી ગજગજ ફૂલે તેવા સમાચાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપ્યા. આપણા ગીરના જંગલમાં એશિયાટિક લાયન સિંહની સંખ્યામાં વધારો નોંધાયો છે. થોડા સમયથી વસ્તી ગણતરી શરૂ થઈ ચૂકી હતી સિંહની, અને જ્યારે ગુજરાતની છાતી ગજગજ ફૂલે તેવા સમાચાર સામે આવ્યા ત્યારબાદ અહીં પ્રવાસીઓની સંખ્યામાં પણ વધારો નોંધાશે તેવી શક્યતાઓ છે. પરંતુ ચર્ચા એ કરવી છે કે આ ગુજરાતના અગિયાર જિલ્લાઓમાં જે સિંહની વસ્તીમાં વધારો નોંધાયો છે તેમાં કઈ રીતે આ ગણતરી કરવામાં આવતી હોય છે, કયા પ્રકારની ટેકનોલોજીનો ઉપયોગ થતો હોય છે, સાથે સાથે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે કેટલાક સ્વયંસેવકો પણ જોડાતા હોય છે. કેવો અનુભવ રહ્યો? જંગલમાં જ્યારે ફરતા હોય ત્યારે અલગ અલગ અનુભવ થતા હોય છે. આ તમામ પાસાઓ પર ચર્ચા કરીશું. મારી સાથે ચર્ચામાં જોડાયેલા છે રેવતુબા રાયજાદા. આ વસ્તી ગણતરી જે સિંહની યોજાઈ તેમાં તેઓ સહભાગી હતા અને સ્વયંસેવક તરીકે તેમણે કામ કરેલું છે. અગાઉ પણ તેઓ આ રીતે સતત પ્રકૃતિ સાથે જોડાયેલા કાર્યો કરતા આવેલા છે, પરંતુ અત્યારે હાલ જ્યારે વર્ષ બે હજાર પચીસમાં સિંહની ગણતરીનું આયોજન થયું ત્યાર પછી એક જાણવા માટેની એક તાલાવેલી હોય કે કઈ રીતે ગણતરી કરતા હોય છે. રેવતુબા, સ્વાગત છે આપનું. મારો અવાજ પહોંચે છે આપ સુધી રેવતુબા?
હાજી,
સ્વાગત છે આપનું Mumbaisamachar માં.
સિંહ વસ્તી ગણતરી છે એ હું જે જ્યારથી ભાગ લઉં ત્યારે ઓગણીસો નેવું થી ભાગ લઉં છું આમાં.
જી.
એટલે સિંહ ગણતરી જે થાય છે એમાં વર્ષો વર્ષ ઘણો બધા સુધારા આવતા જાય છે. માની લો કે મેં નેવુંમાં જ્યારે કરી ત્યારે બેટ સેન્સસ હતો, એટલે ભક્ષ્ય આપીને, મારણ આપીને સિંહ ગણતરી કરવામાં આવતી અને એ રીતે વોટર વોટર પોઈન્ટ ઉપર એ સિંહ જે પરિવાર કે સિંહ એક બે ત્રણ જે હોય એના પૂરતું એને ભોજન આપી દેવામાં આવે અને પછી ગણતરીકારો છે એ મોટે ભાગે સિંહને ખાવાનું મળી જાય પછી એ કઈ બહુ ઓછું હરફર કરે, વોટર પોઈન્ટ આજુબાજુ રીએ, પાણી પીવે ને પાછો આરામ કરે.
પણ પછી પંચાણુંની સિંહ ગણતરી થઈ, એમાં કોઈક જીવદયાવાળાને એને બધી ઓલી કોર્ટમાં થયું, એટલે વન વિભાગે આ બેટ સેન્સસ ભક્ષ્ય આપીને ગણતરી કરવાનું બંધ રાખ્યું અને પછી બીટ સેન્સસ શરૂ થઈ. એટલે બીટ સેન્સસ એટલે વન છે, જંગલ છે, તો એ જંગલના જે સ્ટેપ બાય સ્ટેપ ભાગ પાડવામાં આવે એમાં નાનામાં નાનું એકમ બીટ હોય છે. અમુક હેક્ટરનો વિસ્તાર હોય એને બીટ કે. એ હેક્ટર નિશ્ચિત નથી હોતા, જંગલ ઉપર આધારિત હોય. એ બીટમાં જે છે એ બીટ ગાર્ડ હોય ને પછી રાઉન્ડ, એવા કેટલીક બીટના રાઉન્ડ થાય, એની ઉપર રાઉન્ડ ફોરેસ્ટર હોય અને કેટલીક રાઉન્ડની એક રેન્જ બને, એની એક એ એની ઉપર એક રેન્જ ઓફિસર હોય. તો એવી રીતે છે. તો આ બીટ ગાર્ડ બીટ છે એ બીટ સેન્સસ ગણવામાં આવે કે એ બીટમાં જે સિંહ આવે એની નોંધ કરવી એમ. એટલે જે તે વખતે અમને એવું લાગતું હતું કે આ સેન્સસ બરાબર નહીં એમ, પણ છેલ્લા વર્ષોમાં જે ટેકનોલોજીમાં જે ક્રાંતિ આવી અને ટેકનોલોજીનો એટલો બધો ભરપૂર ઉપયોગ થયો કે આજે એ જે ગણતરી થાય છે એ લગભગ એક્યુરેટની નજીક થાય એમ.
જી
આમ ચોખ્ખી તો એસ્ટિમેટ જ હોય, આ એ ચોખ્ખી તો ન જ આવી શકે, કારણ કે આ તો વન્ય પ્રાણી છે, તો ચાલ્યા જાય ક્યાં.
હમ
તો અત્યારે જે સિંહ ગણતરી થાય છે એમાં ગણતરીકાર છે એને ઘણું બધું કામ કરવાનું હોય છે આ બધું કરતા કરતા, કારણ કે બે ત્રણ જાતના ફોર્મ્સ હોય એ ભરવાના હોય, એમાં સિંહના ચિત્રો હોય, સિંહના ચિત્ર ઉપર સિંહના બોડી ઉપર ક્યાંય ડોટ્સ હોય કે લાગ્યાનું નિશાન હોય તો એ સિંહને કઈ જગ્યા છે એને રાઉન્ડ કરીને બતાવવાનું હોય છે. એટલે સિંહની એક બાજુ, સિંહની સામેથી, સિંહને પાછળથી, સિંહને બીજી બાજુથી, એમ એ બધું કરવાનું હોય છે. પછી જીપીએસ લોકેશન એ આપવાનું હોય છે કે આ સિંહ આ જગ્યાએ અમે એને માર્ક કર્યો છે, અને છે કે સિંહ પછી ત્યાંથી ચાલતો થાય તો કઈ દિશામાં ગયો છે એ એને એમાં નિર્દેશ કરવાનું હોય છે. પછી અત્યારે ફોટોગ્રાફી છે, માનો કે જે તે વખતે નેવું વખતે ફોટોગ્રાફી હતી તો એ ડિજિટલ નહોતી, પેલા રોલથી ફોટા પાડતા ને એ પછી રોલ ડેવલપ થાય ત્યારે ખબર પડે કે શું છે. એવું નથી, આજ તો એક ફોટો પાડીને તરત જ જોઈ લેવામાં આવે કે જે બતાવવા માંગીએ છીએ આવ્યું છે કે નહીં. તો એ એ ફોટોગ્રાફી છે. પછી જંગલમાં ગોઠવેલા કેમેરાઓ છે. તો આ બધું છે એ બધું ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આખો ટ્રેક સિંહનો નક્કી થાય જીપીએસ ઉપરથી કે આ સિંહ આટલા વાગે અહીંયા હતો.
જી
ત્યાર પછી એ બીજે જાય તો એને જીપીએસ લીધા હોય તો એ આખી લાઈન પકડાય કે આ સિંહ અહીંથી આ જગ્યાએ ગયો એમ. એટલે એવી રીતે આ આખી સિંહ ગણતરી કરવામાં આવે અને પછી એ આખું એની સિસ્ટમમાં બધું નાખવામાં આવે અને સિસ્ટમમાં પછી આ બધું જોવામાં આવે કે કે સિંહ ક્યાંથી આવ્યો. એટલે ડુપ્લિકેટ થતા હોય તો એ એમાં આસાનીથી એ લોકો એને રદ કરી શકે. તો આવી રીતે આ સિંહ ગણતરી કરવામાં આવતી હોય દર વર્ષે. અને એમાં ઓબ્ઝર્વર હોય છે, પછી વન વિભાગના અધિકારીઓ હોય, આરએફઓ હોય છે, એસીએફ હોય છે, ગણતરીકારો હોય છે અને અમારા જેવા સ્વયંસેવકોને પણ એમાં એ વન વિભાગ બોલાવે છે. તો આ બધી આવી રીતે થાય એમ ગણતરી કરવામાં આવતી હોય છે.
રતુભા, વાત એ જાણવી છે કે આપે ટીમની વાત કરી, બીટની વાત કરી, મારો અવાજ પહોંચે છે ને આપ સુધી?
હા.
બીટની વાત કરી, ટીમની વાત કરી, એક આખી જે ટીમ હોય અથવા તો બીટ હોય તેમાં કેટલી સંખ્યામાં સ્વયંસેવક હોય છે? અધિકારીઓની વાત થઈ, પરંતુ સ્વયંસેવકો કેટલી સંખ્યામાં હોય છે, કેવા અનુભવો ખાસ કરીને થતા હોય છે તે દર્શક મિત્રોને સમજાવીશું, કારણ કે આ અનુભવ રોમાંચ હોય છે, એક રોમાંચ આની અંદર હોય છે.
હમ. હમ. જી, થોડુંક રિપીટ કરો તો.
આ જ્યારે ગણતરી થતી હોય છે અને જંગલમાં જ્યારે એક ટીમ ફરતી હોય છે તો કેટલી સંખ્યામાં, એક ટીમની અંદર કેટલી સંખ્યા હોય છે એક, અને સંખ્યા પછી જ્યારે જંગલમાં અલગ અલગ રીતે ફરવાનું થતું હોય છે ત્યારે અલગ અલગ અનુભવો પણ થતા હોય છે.
હમ. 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 હમ.
આ વખતે કેવા અનુભવો થયા?
હમ. હા, એટલે એમાં માનો કે આ લોકો અમારાથી અનુભવીઓ ત્યાંના ગાર્ડ ને ટ્રેકર્સ ને એ છે, કારણ કે એ હંમેશા એ ફરતા રહેતા હોય છે. તો એમાં અનુભવ કેટલીક વાર એવું બને કે આપણે જઈને કહીએ કે આ સિંહ અહીંયા એક બીટમાંથી બીજી બીટમાં સિંહ જાય તો પાછા એ લોકોને ખબર હોય કે આ બીટમાંથી આ બીટમાં આવ્યો છે, એટલે એ લોકો એવું નોંધતા નથી, અથવા તો નોંધે તો લખે છે કે આ દિશામાંથી આવ્યો હોય.
જી,
તો એ આપણે જોઈએ એમ એ ડુપ્લિકેટ નીકળી જાય એવી એ સ્થિતિ હોય છે. અનુભવ તો એવું છે કે એક ડિસ્ટન્સ આપણે સિંહ સાથે રાખીએ તો બીજી કોઈ તકલીફ નથી. સિંહ છે એ બહુ ઉમદા પ્રાણી છે, પણ એનાથી એક આપણે એક એની મર્યાદા રાખવી પડે. એ મર્યાદા રાખો તો કઈ વાંધો નથી એમ. અને જે લોકો જંગલમાં સર્વિસ કરે છે કે રહે છે માલધારીની, એ લોકોને એના બિહેવિયરની ખબર છે. કેટલીક વાર બહારના લોકો ટોળા ને ટોળા જાય ને પછી અકસ્માતો થાય છે, તો એના માટેનું એક કારણ એ છે કે બિહેવિયરનો અભ્યાસ નથી હોતો, અને સિંહને પજવવામાં આવે તો કદાચ એ પછી હુમલો કરી શકે. પણ મારા આટલા વર્ષમાં એવું ઘટના બની નથી. એટલે એ કારણ કે અમે રહેવાનું એવું હોય છે કે એનાથી ડિસ્ટન્સ રાખીને જ રહેવાનું, તો સારું.
આ વખતે એક બીજા સમાચારમાં એવું આવ્યું છે કે આજે અગિયાર જિલ્લાઓમાં સિંહની વસ્તી જોવા મળી, તેમાં અમરેલી જિલ્લામાં સૌથી વધુ સિંહ જોવા મળ્યા છે.
હમ.
શું કારણ?
હા, એ સાચું.
અમરેલી જિલ્લામાં સિંહ વધુ જોવા મળે કારણ કે ત્યાં છે ને ખુલ્લી જમીન ઘણી બધી પડી છે. અને કેટલીક વાત કેવી હોય છે કે અમરેલી જિલ્લો છે ને એ સુરતના હીરા ઉદ્યોગમાં એ જિલ્લો આખો મોટા ભાગના ખેડૂતના દીકરાઓ ત્યાં જોડો છે.
હમ
એટલે એની ખેતી છે ને એ સિઝનલ હોય છે. ઓલા લોકો આવે ને ખેતી કરે, બાકી એની જમીન પડી રહે છે.
હમ
પછી એ વિસ્તારમાં ડુંગરાળ વિસ્તાર જાજો છે. પછી ગાંડા ગાંડો બાવળ ને બીજા કાંટાળા જંગલો, જાળી ઝાખરા ને વીડ વીડી વિસ્તાર જાજો છે, એટલે એ સિંહને વધુ માફક આવે છે. અને ખાસ કરીને પ્રોડક્શન, સિંહણ બચ્ચાનો જન્મ આપે ને પહાડોમાં વધુ સલામત, એ બાજુ કોઈ લોકો જાતા ન હોય. પછી આ જાળી ઝાખરા વધુ સલામત ગણે એના માટે. તો એ જમીન છે ને, માનો કે બીજી ખેતી સમૃદ્ધ છે, ત્યાં પાણી ઓછું છે એ વિસ્તાર. આ બાજુની ખેતી તમે જુનાગઢ જિલ્લો જોવો તો એ ખેતી બધી સમૃદ્ધ છે, આંબાના સમૃદ્ધ બગીચા આ તેન બધું લીલુંછમ છે. અમરેલી છે ને એ બિલકુલ સવાના ટાઈપ જંગલ છે અને બિલકુલ આ જમીન ખેતી જેટલી આ બાજુ થાય છે આપણા વિસ્તારમાં એટલી એ અમરેલી વિસ્તારમાં નથી થતી, એટલે ઘણો બધો પટ પડ્યો છે. એટલે સિંહને રહેવા માટેની અનુકૂળતા ત્યાં ઘણી છે. પાણીની તકલીફ છે ને બીજું શેત્રુંજી નદીનો આખો પટ પડ્યો છે, એ એનો કોરિડોર છે. માનો કે ભાવનગર બાજુ જે સિંહ ગયા એ સિંહ બધા શેત્રુંજીની કોતરોમાંથી ગયા છે, એ એનો કોરિડોર છે આખો જવા માટેનો. તો એ એ શેત્રુંજીની ભેખડોમાં પણ એ પોતાની સલામતી જોવે છે. એટલે એ બાજુ સિંહની સંખ્યા ઓબ્વિયસલી બહુ વધુ છે અને એ સંખ્યા છે એ રેવન્યુ વિસ્તારમાં વધુ છે જંગલ કરતા. જે આપણું રક્ષિત વન છે કે જેને આપણે અભયારણ્ય કહીએ એમાં છે, પણ એના કરતા વધુ અત્યારે રેવન્યુ વિસ્તારમાં નિવાસ કરે છે.
જી.
ત્યાં ખોરાકની ઉપલબ્ધિ ઘણી છે, ખોરાકે છે.
વધુ આ મતલબ કે જંગલ વિસ્તારમાં બીજા અન્ય વન્ય પ્રાણીઓની પણ વસ્તી વધુ હશે.
હમ
અલગ અલગ જે અન્ય વન્ય પ્રાણીઓ જે વિચરતા હોય છે તેમની વસ્તી કદાચ વધુ હોઈ શકે એ વિસ્તારમાં.
આ ત્યાં એ વધુ છે. અને આપણે આખી જે યાંત્રિક ખેતી થતા જેને આપણે ગૌવંશ કહીએ છીએ એ એ ગૌવંશ નવરો પડી ગયો. એટલે આપણે દૂધ જોઈ છીએ અને વાછડો નથી જોતો, એટલે એવી જે વાછડા છે એ બધા છૂટા મૂકી દે છે. તમે જોવો છો કે ચારે કોર આ બળદ છૂટા રખડતા હોય છે. પછી અને માન્યતા મુજબ આપણી ધાર્મિક માન્યતા જે રહેલી છે, ગૌવંશને એ લોકો આપણે મારતા નથી. એની સામે તમે ખાલી ગયું જ છે, ભેંસો પણ છે, ભેંસોના પાડા ક્યાંય રખડતા નથી, તો ક્યાં જાય?
તો એને તો કતલખાને જ મોકલી દેવામાં આવે છે. પણ આપણે ખૂંટને ન મોકલી શકીએ, કારણ કે ગૌવંશ છે. આપણે એને એના પ્રત્યે એક પૂજ્ય ભાવ ધરાવીએ છીએ, પણ એને છૂટો મૂકી દઈએ છીએ. એટલે પછી એવા બધામાંથી પણ એને ખોરાક મળી રહે છે. નીલગાયની વસ્તી છે, આ બધું કાંટાળું ને એવું બધું હોય ને એમાં નીલગાય છે. આ કેટલીક છે ને કેટલીક વસ્તુ ઘટે, માનો કે વરુ ઘટ્યા, વરુ ઘટ્યા એટલે નીલગાયો વધી છે. વરુ છે ને એનો મુખ્ય ખોરાક નીલગાયના બચ્ચા હતા, પણ વરુની વસ્તી સાવ નાબૂદ થઈ ગઈ. આ વેળાવદર એ બાજુ જોવા મળે થોડાક, આપણે ગીરમાં તો ક્યાંય વરુના નિશાન રહ્યું નથી. એટલે આવું બધું થાય ને એટલે માનો કે નીલગાયની સંખ્યા વધી તો સિંહને ફાયદો થયો છે, ખેતીમાં નુકસાન થયું પણ સિંહને ફાયદો થયો છે.
હમ
એટલે એવું એવું બધું ગોઠવાતું હોય ને આ કુદરતી બધું હોય છે.
જી,
આપણને ખબર નથી કે આપણે એક પગલું ભરશું એનું પરિણામ પોઝિટિવ જ આવશે એવું નથી. પ્રાકૃતિક રીતે આપણા માટે પોઝિટિવ હોઈ શકે, પણ પ્રાકૃતિક રીતે એ પોઝિટિવ ન હોય, એટલે એવું બનતું હોય છે આમાં.
બિલકુલ બિલકુલ બિલકુલ. હમ એક સવાલ એ પણ થાય છે હવે કે જ્યારે સિંહની વસ્તીમાં વધારો થયેલો છે આ વખતે બે હજાર વર્ષ પચીસમાં, તો ગુજરાતની જવાબદારી પણ વધે છે, કારણ કે વન્ય અભયારણ્યમાં વધારો થયો છે, લોકો જોવા પણ આવે છે, સાથે સાથે કનડગતના વિડીયો પણ વાયરલ થતા હોય છે. ત્યારે એક gujarati તરીકે જે ગર્વ લેવા બાબત જેવી ચોક્કસ છે, પરંતુ જવાબદારીમાં પણ વધારો થયો છે કે આ સંખ્યા વધી છે તે ઘટવી ન જોઈએ, કેવા પગલા લેવા જોઈએ?
હમ એટલે જો આ આ કેવું છે તમને કહું કે સિંહની વસ્તી વધી એટલે ગીરની કેરિંગ કેપેસિટી પૂરી થઈ ગઈ. ગીર અભયારણ્ય જે ચૌદસો બાર સ્ક્વેર કિલોમીટરમાં છે એની કેરિંગ કેપેસિટી છે લાયનને ટોપ પ્રેડિટર, બે ટોપ પ્રેડિટર છે આપણી પાસે, બે શિકારી મોટા ચિત્તા, દીપડો અને સિંહ છે.
હમ
તો એ બે વચ્ચે ખોરાક ફૂડ કોમ્પિટિશન પણ રહે જંગલમાં, બરાબર? તો હવે વસ્તી વધે એટલે પછી સિંહ બહાર ગયા. હવે આપણે જે gujarati તરીકે કે ગીરની સિંહના ચાહક તરીકે કે ગીરના સિંહના અસ્તિત્વને ચાહતા હોય તો સિંહની જમીનો ઉપર પેશકદમી ન થવી જોઈએ.
જી
જંગલ વિસ્તાર છે કે જંગલ વિસ્તારને જોઈનિંગ હોય ને એ એમાં એ માનો કે એક રક્ષિત જંગલ છે ને એક બીજી ટાઈપનું એ જોઈનિંગ ફોરેસ્ટ હોય તો એ એમાં બધા લોકો પેશકદમી કરતા હોય છે. આ આ તમે આપણે સાંભળીએ છીએ, છાપામાં સમાચારોમાં આવે છે. તો એ પેશકદમી છે એ રોકવી રોકવાની જરૂર ન પડે એવું માણસનું એટીટ્યુડ હોવું જોઈએ. અત્યારે જુદી વસ્તુ બની રહી છે કે પેશકદમી કરી નાખે છે, પછી કેટલાક હિત ધરાવતા લોકો એનું બચાવ કરે છે.
જે લોકો જમીન દબાવી છે એનો બચાવ કરે છે ને એને છોડાવવા પ્રયત્ન. તો એવું આજકાલ બહુ થઈ રહ્યું છે. તો ગુજરાતની પ્રજા તરીકે આપણે જો સિંહને ઈચ્છતા હોય તો આપણે આપણી જમીનમાં ખેતી કરીએ, વાંધો નથી, પણ આપણે પેશકદમી ન કરીએ.
જી
તો પેશકદમી આ બહુ મોટી અત્યારની એક સમસ્યા છે. બરડામાંય થાય છે અને ગીર આજુબાજુ થાય છે.
જી
એટલે એ કારણ કે એના માટે બીજું તમે ગીરનું જંગલ જે ચૌદસો બાર સ્ક્વેર કિલોમીટર છે એમાં આપણે એક ઇંચ પણ વધારી શકવાના નથી, આ ફાઇનલ. તો જ્યાં રહે છે ત્યાં એની અનુકૂળતા મુજબનું આપણે રહેવા દઈએ. ઘણા લોકો ગીરમાં સિંહ બચ્યા છે, એમાં લોકોની ભાગીદારી જબરજસ્ત છે, એમાં ના જ નહીં. કારણ કે આટલા સિંહ બહાર જાય ને સિંહ બહાર જાય એટલે ઘણું બધું સહન કરવાનું આવતું હોય એ લોકોને. જે લોકો આજુબાજુ પેરીફેરીમાં રહે છે એને રાત વરતના સિંહ જંગલ વાડીઓમાં આવી જાય, રાત્રે પાણી હોય, બધું હોય, પણ એ લોકોએ સહન કર્યા છે અને એનું ગૌરવ લોકોને છે, એવું નથી. પણ કેટલુંક આ થાય છે આપણે અટકવું જોઈએ. અને વન વિભાગમાં જો સ્ટાફ ઓછો હોય કોઈ પણ જગ્યાએ તો એ સ્ટાફની ભરતી ત્યાં થવી જોઈએ, ત્યાં સ્ટાફની જરૂર હોય ત્યાં, કારણ કે આ એક ફોર્સ છે. વન વિભાગમાં જે વાઇલ્ડ લાઈફમાં કામ કરે છે જે ડિપાર્ટમેન્ટ, એ ફોર્સ છે. જેમ આપણે પોલીસ ફોર્સ હોય કે એસઆરપી ફોર્સ હોય કે આર્મી ફોર્સ છે, એમ આ એક જાતનો ફોર્સ છે જેને પબ્લિક આરે હંમેશા, કારણ કે વન વિભાગ છે ને એ વાઇલ્ડ લાઈફ ડિવિઝન છે ને નો ડિપાર્ટમેન્ટ છે. તમે પૂછો કે અમારે અહીં પાઇપલાઇન નાખવી હતી, ના જ પાડે. તમે કહો કે અમારે અહીં પાકો રસ્તો જોઈશે તો ના પાડે. એટલે નો ડિપાર્ટમેન્ટ છે ને આ નો છે ને એ બધાએ સ્વીકારવું જોઈએ, કારણ કે આપણે સિંહને રાખવા માંગીએ છીએ.
જી
એટલે આ જે છે ને એ, અને પછી આપણે કહીએ છીએ કે આ આપણને રસ્તા નથી દેતા, આપણને પાઇપલાઇન નથી નાખવા, અહીંથી નદીનું પાણી નથી દેતા, બધું ઘણી બધી સમસ્યાઓ આવે છે. પણ એ સમસ્યા સહન કરીને આપણે સિંહને રાખવા હોય તો એ આપણી સમજ વિકસવી જોઈએ.
જી
ખાલી લાગણી વેળાથી સિંહ ન બચે કે અમને બહુ ગૌરવ છે ને અમારું આ છે, એમ ન બચે.
જી
ભોગ આપવો પડે અને લોકો ભોગ આપે છે, નાય નહીં, એમાંય ના નહીં, પણ આ સ્થિતિ છે. આપણે ઈચ્છતા હોય કે સિંહ રીએ એ જે gujarati કે જે ભારતી કે જે આ ગીર પ્રેમી, તો આપણે કેટલુંક આવું કરવું પડે. પેશકદમી કોઈ કરતું હોય તો કહેવાય કે રેવા દે ને યાર, નીલગાય આવતી ભલે આવતી, એવું કરવું પડે. આ બોલવું, હું બોલું છું એટલું સહેલું છે એટલું સહેલું નથી એ મને ખબર છે.
જી
પણ આપણે તો તમને ખબર છે કે શહેરોમાં રહીએ તો મોટરસાયકલ મૂકવામાં ડખા કરીએ છીએ, તો સિંહ ત્યાં રાખવા એ તો એ લોકોની ધન્યવાદ દેવાય. એટલે એ તો એ તો છે જ એમ. પણ જે લોકો કરે છે ને એ સમજે કે આપણે નથી કરવું, નીતિ થોડીક જાળવે તો સારું.
રેવતુભા, આપ એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારમાં જોડાયા અને ખૂબ સરસ માહિતી આજે સિંહ વિશે આપી, તે બદલ હું આભાર વ્યક્ત કરું છું.
નમસ્તે, આભાર.
દર્શક મિત્રો, એક gujarati તરીકે ગર્વ કરવા જેવી બાબત તો ચોક્કસ હોય, પરંતુ આપણી પણ જવાબદારી ચોક્કસ વધી છે, મારી અને તમારી, આપણા સૌની, કે આ વન્ય પ્રાણીઓનું રક્ષણ કરીએ અને સાથે સાથે જ્યારે જ્યારે ફરવા જઈએ ત્યારે પ્લાસ્ટિક જેવો કચરો આ એરિયામાં ન ફેંકીએ તેનો સંકલ્પ પણ કરીએ. મિત્રો, Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મમાં લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ન ભૂલતા. જોતા રહો Mumbai Samachar. નમસ્કાર.